bhartiashram Sarkhej હાલ વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે સરખેજના ભારતી આશ્રમના સ્વામી હરિહરાનંદ બાપુ દ્વારા પોતાના હસ્તક કર્યા બાદ ઋષિ ભારતી બાપુ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને આક્ષેપો કર્યા હતા કે આ આક્ષેપો પાયા વિહોણા છે. તે અંગે વાત કરવામાં આવી હતી ત્યારે ભારતી આશ્રમ સરખેજના સ્વામી હરિહરાનંદ બાપુ દ્વારા VR live ન્યૂઝને આપેલા ખાસ interview માં જણાવ્યું હતું કે ભારતી બાપુ દેવલોક પામ્યા પછી આશ્રમ મારા નામે કર્યો હતો, તેમજ સૌની હાજરીમાં મને મેનેજિંગ ટ્રસ્ટી બનાવ્યા હતા. ત્યારે ઋષિ ભારતીએ આ આશ્રમનો વહીવટ યોગ્ય રીતે ના કરી શક્યા અને મારા શિષ્ય થઈને મારી સાથે જ અભદ્ર વર્તન કર્યું, તેને લઈ મેં નિર્ણય કર્યો છે. હવેથી આ આશ્રમ મારી દેખરેખ હેઠળ રહેશે અને આગામી સમયમાં આશ્રમનો વહીવટ કયા શિષ્યને આપવો તેનો પણ હું નિર્ણય કરીશ. વાણી વિલાસ બંધ થઈ જાય તો આ વિવાદ શાંત થઈ જાય.
બાપ ઉઠી અને દીકરો ઉઠીને બાપને ગાળી દે એ કેટલીક વ્યાજબી છે? તો મને એનું વર્તન વ્યાજબી ન લાગ્યું. એટલે જ્ઞાતિવાદ તો જ્ઞાતિવાદ હું કોઈ જ્ઞાતિને માનતો નથી. જ્ઞાતિવાદી તો ઈશ્વરના દેશમાં છે જ નહીં. ત્યાં તો બધાયના હૃદયમાં રામ રમે છે, રામની જ વાસ છે. અને આ સનાતન ધર્મને આવું બધું થાય તો ખૂબ ઠેસ પહોંચે છે, એનું મને દુઃખ પણ છે. પણ શું કરીએ, પરિસ્થિતિને લઈને હાલવું પડ્યું છે. અને પરિસ્થિતિ અતિ વિકૃત બની ગઈ ત્યારે મેં આ પગલું ભર્યું છે. અને હવે હું અહીં ભારતીય આશ્રમમાં જ રહેવાનો છું, અહીંથી મારે ક્યાંય જવું નથી. અને પછી મને જ્યારે યોગ્ય લાગશે ત્યારે મારા કોઈ યોગ્ય શિષ્યને સોંપે, હું અત્યારે કોઈ સોંપે.